જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. સવાર સવારમાં ભાઈ ચાલુ થઈ ગયો આજ વરસાદ, જોઈ લ્યો ધીમી ધારે વરસે, આમથી આવે છે, કેવો આવે હવે. આપણે ભાઈ બલુનિયાનું કામ પૂરું થઈ ગયું હતું, રહી ગયા હતા આઠ દસ વીઘાના. જો ત્યાં આંકવા દે તો આંક્યું, ન કર કંઈ વાંધો નહીં. અને વેહુંને ભાઈ દોવાઈ ગઈ છે અને ટાઈમ થઈ ગયો છે હવા હાથ જેવો, દૂધ વયું ગયું અને માંડવી ડૂસો પડી ગયો, કેમ કે હજી સૂત્યું નથી ભેહું આપણી. રેડું બેડું જાય તો ભાઈ આપણે જવાનું છે હવે, જ્યાં આઠ દસ વીઘાના બલુનિયા રહી ગયા છે ત્યાં હાંકવા. બે ટ્રેક્ટરો. બળદભાઈ રાતે હે ને બાયણે હોય, રાતે વરસાદનું ઓછું હોય, દિવસના હે ને સાંયો હોય અને વરસાદ બરસાદ આવે તો ઉપાધિ નહીં. કંઈક એવું સાંજે વરસાદ હોય તો આપણે લઈ લઈએ અંદર, એવું કંઈ નથી. આજે હવાર હવારમાં થઈ ગયો છે ચાલુ, કેવોક આવે. આ બધા કદાચ હવે બે ચાર દીમાં સરવા જવા હોય તો જાહે. કેમ બા ખાવાની સ્ટાઇલ આની, રાઉન્ડમાં રાઉન્ડમાં બગાડે ઘણું ભાઈ ડૂસો. આ બધા તો અહીંથી વીઆઈપી કોટા ચાલુ થાય, અહીંયા બધા મોટા મોટા માથા આ બાજુ, હા આ બધા લોકલ લોકલ એટલે આ ભાઈ દોવા નથી દેતા, ઓલા બધા દોવા દે એમ, બીજું કંઈ નથી. લાંબુઆમાં બળદભાઈ ડૂસો બૂસો ખાય નહીં, ઓગઠું કાઢ્યા રાખે, હલામો હલામો ખાઈ લઈએ થોડોક, એટલે ભાઈ આવા થઈ ગયા, નકર તો વાંધો નહોતો. હવે સુમા હું જાહે પછી વળી ખાય, જો ગુંદરી થઈ જાય એવું બધું થઈ જાય એટલે એ ખાય. આમાં તો એને બહુ મજા ના આવે. પછી સુમા પૂરું થાય ને એટલે ડૂસોય ખાય. અત્યારે સહેજ ભેજ લાગેલો હોય ને એટલે ના ઓછો ખાય. બાકી ભાઈ આંબલી જબરદસ્ત કોરાણી એટલે ધીમું ધીમું રેડું ભાઈ સારું વરસે છે. બકાલામાં ભાઈ થઈ ગયું છે આપણે, મૂકીએ ગલકા ઘીહોણા છે, ગુવાર છે ઓલી બાજુ, ડ્રેગન ફ્રૂટ ભાઈ બે પાક્યા હતા, બે ઉતારી લીધા, વળી પાછું એકાદું આવ્યું છે નવું. માંડવી જોઈ લ્યો ભાઈ, અને રેડા બેડા ચાલુ થયા હવે, જોઈ છે કેવા આવે. ના ભાઈ ખાતર હતું ચડાવી દીધું આપણે.
તો ભાઈ જાય વાડી જોઈ છે શું થાય, હાલીએ કે નહીં હાલે, પછી મળી આપણે. કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. ફુવારાથી ભાઈ પાણી ચાલુ કર્યું છે, ત્યાં લાઇટ વહી ગઈ. હજી ભાઈ આપણે વરસાદ એવું લાગે, પણ હજી પેલું પાણી ચાલુ કર્યું છે આપણે, કેમ કે હવામાં બધે છે ને થોડું થોડું લંઘાઈશ, હુક દેખાય એવું લાગે. આજે ચાલુ કર્યા ભાઈ ફુવારા, પંદર કે સોળ ફુવારા છે, બધા ઉપાડે આમાં. ભાઈ પી ગઈ જોઈ લે અહીંથી એટલી, કેમ બાકી કાયદેસર થઈ ગઈ ને. અને અહીંયા હજી થોડીક લંઘાય છે, એને હવે પાછો પટ્ટો ફેરવશું. હજી ઘડીક વાર રાખવા દે, લાઇટ આવે એટલે. લાઇટ ભાઈ બહુ હેરાન કરે, આવે ને જાય આવે ને જાય. ભાઈ સુપર ઉપર નાખી દીધું, બલૂની હાલી ગયા, દવા છાંટી દીધી, પાણી પાવાનું છે. વરસાદ આવે ત્યાં સુધી, વરસાદ આવી જાય ત્યાં બંધ. બાકી માંડવી ભાઈ જોઈ લ્યો, પાટલા લઈ ગઈ છે. હવે થોડા ઘણા જગ્યા છે, વરસાદ આવી જાય તો વાંધો નહીં. બાકી આપણે ખેતર લીધું ની વાયુ છે આવી કંઈક લાંબી લાંબી છે, કેટલું પાણી હાલે એ ચેક થઈ જાય ને બે થઈ જાય. મોટર નવું બંબો ને એવું બધું ઉતારી દીધું આજ. બાકી માંડવી ભાઈ આમાં જોરદાર જામી, કેમ કે ઘણા વર્ષથી આમાં વવાણી નહોતી માંડવી. એ લાઇટ હવે આવે ત્યાં થાય, ત્યાં ભાઈ ફુવારા ચાલુ થાય, ત્યાં તમને બતાવ્યું ભાઈ પંદર સત્તર ફુવારા હાલે. ઘણો પટ્ટો લઈ લે આમથી ભાઈ, આમથી પવન હોય ને આમ ઘણો પટ્ટો લઈ લે છે. આ થાંભલાથી આ બાજુ થોડો ઘણો એટલો લઈ લઈએ પટ્ટો, એટલે ઘણું બધું પીતું જાય આ રીતનું. રેડે પાવું હોય તો ભાઈ પી શકે, એટલું જરૂર નથી હજી અટાણ પાણીની એવી ખાસ કંઈ. થોડાક લીલા બે અહીંયા તવા હે ને સુકાય ને એને ઉપાડવાના હે ખાલી. બાકી કન્ટિન્યુ બને રહેજો વિડીયોમાં. અને ભાઈ ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. રમેલી ગીરનાર ચારમાં ભાઈ પહેલું પાણી ચાલુ જ કર્યું છે આજે આપણે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. પાણી ભાઈ ચાલુ કર્યું તો કાલે આપણે વરસાદ આજ થઈ ગયો રાતી થોડો ઘણો. આજે વળી ફુવારા આપણે બંધ રાખ્યું, જો વધારે આવી જાય તો હાવ બંધ ન કરવો, પાછા ચાલુ કર્યું ધીરે ધીરે. કાલ સાંજે રેડા ભાઈ હારા પડી ગયા. બાકી જોઈ લ્યો આપણી ગોરલને, પંખા બંખા હેઠે જ ઊભી ને જોઈ માખી મસર ભાઈ અટાણે હેરાન ના કરે એટલે.
બાકી કસકણ કરી દીધું હરીભાઈ પાછું. આપણે ભાઈ હજી પેલું પાણી ચાલુ કર્યું હતું ત્યાં તો આવી ગયો છે આજ થોડો ઘણો પાછો. જોકે રેડાને એવું તો ચાલુ હતું, પણ તોય ચાલુ કર્યું હતું પાણી આપણે. ડ્રેગન ફ્રૂટ ભાઈ પાછું વળી એક લાગી ગયું, બે હતા પાકી ગયા, ઠીકઠાક હોય ભાઈ. બાકી બકાલું મીંડું થવા હવે, ગલકાન ઘેહોણાન આમ ગુવાર ચાલુ થાય હવે. ગુવાર તો ભાઈ લગભગ વધી જાય, કેમ કે ચુમ્મા આમ ગુવાર બહુ જામે નહીં. બાકી વાહન પડ્યા અહીંયા બધા છેલ્લા બલૂની હાલી ગયા ભાઈ, પતરા બાંધીને આ રીતના પતરા ફિટ કરી દઈ એટલે પારી થતી હવે. અંદર ધોર્યો સારો એવો દવા છટાઈ ગઈ હતી. અને હવે ભાઈ આપણે જવું છે બળધું લઈને સારી આવી ઘડીક, કેમ કે ભાઈ માખી મસરનું ઓછા કંઈક કઈડી ત્યાં પટમાં બેઠા હોય તો બાગ બકાલું ચાલુ થઈ ગયું ભાઈ, ઉતરવાનું હવે ઘરનું ભાઈ થઈ જાય એટલે હાલે. બાકી જોઈએ છે વરસાદ આજ ચાલુ થાય ભલે, નક પાછા કાલ ફુવારા ચાલુ કર્યું. જોકે આગાહી તો છે એટલે કદાચ થઈ જાય. બાકી ભેહું એ કસકાણ કરી દીધું. આ બાજુ ભાઈ વાંધો ના આવે, કેમ કે ડુંગળાને એવું નાખેલું છે આમાં નીચે એટલે. આ બાજુ તો કરી જ નાખે થોડો ઘણો વરસાદ થાય એટલે. આજ છે ભાઈ રાંધણ છઠ, રાંધણ છઠ કાલે હાતમ, પરમ દી આઠમ જન્માષ્ટમી. તો ભાઈ જોઈ છે ક્યાંય જો આપણે જાહું તો વીડિયો બનાવ્યું. લગભગ બહુ નક્કી નથી વરસાદને લાગે, વરસાદને કારણે નક્કો વળી કંઈક કરત. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ. હા ભાઈ પંખા એ ફરી ગયા છે હવો, પવન થઈ ગયો આમ હાવ ગિરનાર બાજુથી. તો કન ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. હારા માલી. જય મુરલીધર, જય વછરાજ.